સુરતના માંગરોળમાં સાંસદ પ્રભુ વસાવાએ પૂર પ્રભાવિત વિસ્તારની મુલાકાત લીધી હતી અને પૂરગ્રસ્ત વિસ્તારના લોકો સાથે સાંસદ પ્રભુ વસાવાએ વાતચીત કરી હતી. ત્યારે એક્સપ્રેસ વે અને રેલવે ફ્રેન્ટ કોરિડોરના કારણે પૂર આવ્યાનો સ્થાનિકોનો આક્ષેપ છે. ફરિયાદને પગલે સાંસદ પ્રભુ વસાવાએ સંબંધિત અધિકારી સાથે સ્થળ નિરીક્ષણ કર્યું. સાંસદે તાકીદે કામગીરી કરવા માટે સૂચના આપી છે.
હાઈવે પહેલા અહીંયા હાઈવે ન હતો ત્યારે વધારાનું જે પાણી એકી સાથે કીમ નદીમાં એ ગમે ત્યાંથી ખેતરમાંથી પણ એ બહાર એનો નિકાલ થતો હતો, એ આજે બંધ છે. ત્યારે અહીંયા આ પાણીનો નિકાલ કઈ રીતે થાય એ પણ એને વિભાગને કે એનએચઆઈને સૂચના આપવામાં આવી છે. અને સાથે આપણે ડીએફસીસી નો જે પણ કીમ નદી પર બ્રિજ બને છે ત્યારે એનાથી પણ આપણે મોટા બરસરા, પાનસરા અને સિયાલજ જેવા ગામોમાં જે પાણી ભરાયું છે ત્યારે એમના પણ આપણે પ્રોજેક્ટ મેનેજરને ટેલિફોનિક સૂચના આપી છે અને હકીકતને શું છે એ જાણીને એનું શું સોલ્યુશન આવી શકે એના માટેની સૂચના આપી છે.